નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના ઐતિહાસિક વડા તળાવ માળ પ્રાથમિક શાળા ખાતે વિદાય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. હાલોલ તાલુકાના વડા તળાવ માળ પ્રાથમિક શાળાના એચડી એટી મુખ્ય શિક્ષક પટેલ વિપુલકુમાર રમણભાઈનો વડા તળાવ માળ પ્રાથમિક શાળા ખાતે વિદાય સન્માન સમારોહ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો, આજુબાજુની શાળાના શિક્ષકગણ તેમજ માળ પ્રાથમિક શાળાના શિક્ષણ સ્ટાફ ગણ, માળ પ્રાથમિક શાળાના આચાર્ય પ્રજાપતિ મંજુલાબેન પટેલ, અમીબેન પટેલ, હિતેશભાઈ અસારી, પ્રકાશભાઈ બારિયા, નંદુબેન પરમાર, ગિરીશકુમાર પટેલ, વિનોદભાઈ ચૌહાણ, અંજલિબેન તેમજ એસએમસી અધ્યક્ષ મનુભાઈ વડા તળાવ, હાલ સરપંચ હાજાભાઈ ચારંગ, પગાર કેન્દ્રના આચાર્ય યોગેશ્વરીબેન, હાલોલ તાલુકાના બીકેની જયદીપભાઈ, વિરેનભાઈ, રાકેશભાઈ તેમજ શાળાના વિદ્યાર્થી બાળકો તેમજ ગામના આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો, યુવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. પટેલ વિપુલકુમાર રમણભાઈ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલી બીટ કેળવણી નિરીક્ષકની પરીક્ષામાં રાજ્યમાં 4 ક્રમાંક મેળવી પંચમહાલ જિલ્લામાં બીજા ક્રમે પાસ થઈ ઘોઘંબા તાલુકાના કાટુબીટમાં નિમણૂક થયેલ છે. તો તેઓને વડાતળાવ માળ શાળા સ્ટાફ દ્વારા વિપુલકુમાર ખૂબ ખૂબ આગળ વધો તેમજ સારી પ્રગતિ કરો તેવી શાળા તેમજ વડીલો, યુવાનો, બાળકો તેમજ સરપંચ દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું. સૌ ભણો, સવા આગળ વધો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.